નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું નાગ પાંચમ. શ્રાવણ વદ પાંચમના દિવસે વ્રત થાય. આ દિવસે નાગ પૂજા કરાય છે. વ્રત કરનારને સવારે નાહી લેવું, પછી શેષનાગની પૂજા કરવા સારું ઘરની એક ભીત દોડી તેના ઉપર અથવા પાણિયારા ઉપર નાગનું ચિત્ર દોરવાનું ને આવતા વર્ષ માટે નાગદેવતાની કૃપા સંપાદન કરી લેવા સારું ત્યાં આગળ ઘીનો દીવો કરી પૂજન કરવું અને કહેવાનું કે હે બાપજી, તમે મને પ્રસન્ન હજો. ત્યારબાદ નૈવેદ્ય ધરાવી એકટાણું કરવાનું. તેમાં પલાળેલા મઠ, મગ વગેરે લેવાય. નાગપૂજા કરવાથી સાપનો ભય રહેતો નથી. દર્શક મિત્રો, આજે આપણે નાગપાંચમની પવિત્ર કથા સાંભળીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઈક કરી દો. તો ચાલો શરૂ કરીએ. નાના સરખા ગામમાં એક ડોસી રહે. તેને સાત દીકરા, સાતેયને પરણાવી દીધા હતા. સાત વહુઓમાં છ મોટી વહુઓ ઉપર ડોસીને બહુ હેતભાવ અને નાની વહુનું મોઢું દીઠું પણ ગમે નહીં. નાની વહુએ પિયરમાં કોઈ ન મળે એટલે સૌ તેને નપીરી કહીને બોલાવતા હતા. ડોસી સવારથી સાંજ સુધી તેને પાસે કામ કરાવે અને વધ્યું ઘટ્યું ખાવાનું આપે. સાત સાત વહુઓ હતી છતાં ડોસીના ઘરમાં પારણું ઝૂલતું ન હતું. પરંતુ નાની વહુના ઉપર ભગવાનની દયા ઉતરી અને તેને દિવસો રહ્યા. એવામાં ભાદરવો મહિનો બેઠો અને શ્રદ્ધા પક્ષ આવતા ડોસીએ કોઈના શ્રાદ્ધ પર્વ નિમિત્તે દૂધની ખીર બનાવી, પણ નાની વહુના ભાગે જરાય ખીર આવી નહીં. વાસણ માંજતી વખતે નાની વહુએ દૂધના ખીર રાંધેલા તપેલામાં કપોટી બાજેલી હતી તે ઉખાડીને પોટલીમાં બાંધી દીધી. પછી તે લુગડાનો ગાંસડો લઈને તળાવે ગઈ અને તળાવમાં લુગડા ધોવા બેઠી. પેલી કપોટીએ પોટલી બાંધીને તેને કાંઠા પર રાખી હતી. લુગડા ધોઈને પછી ખાવા વિચાર્યું હતું. આ તળાવ આગળ એક રૂપાળો રાફડો હતો. તેમાં એક નાગણી રહેતી હતી.
તેને પણ ચડતા દિવસો હતા. આ નાગણીને ખીરની વાસ આવી એ તો ઝટ બહાર આવીને નાની વહુએ રાખેલી કપોટીઓ ખાઈને રાફડામાં જતી રહી. થોડીવાર નાની વહુએ લુગડાં ધોઈ રહી. જોયું તો કપોટી કોઈ ખાઈ ગયું હતું. તો પણ તે ક્રોધ ન કરતા એટલું જ બોલી, જેણે ખાધું હશે તેનું પેટ તો ઠરશે, ભલે ખાધું. જેણે ખાધી હોય તેને અમૃતનો ઓડકાર આવજો. આ સાંભળી નાગણી ખુશ થતી બહાર આવી ને પૂછ્યું તો નાની વહુએ કહ્યું, હું આ ગામમાં રહું છું. મારે છ જેઠ જેઠાણી અને એક સાસુ છે, પણ સાસુનું મારા ઉપર હેત ઓછું છે, તેથી મારી પાસે દિવસભર ઘરકામ કરાવી વધ્યું ઘટ્યું ખાવાનું આપે. મારે પિયરમાં પણ કોઈની ઓત નથી. આ તો મેં ખાવા માટે રાખેલી ખીરની કપોટીઓ કોઈ મારા જેવું દુખિયારું ખાઈ ગયું, તેથી આવું કહ્યું. નાગણી પ્રસન્ન થઈ બોલી, બહેન, તારા ભાગની કપોટીઓ હું જ ખાઈ ગઈ છું. હવે તું મને તારા મનની ખરી વાત કહે છે, તને શું દુઃખ છે? નાની વહુ બોલી, મારો ખોળો ભરવાનો પ્રસંગ નજીક આવી રહ્યો છે અને ખોળો ભરનારું કોઈ નથી. નાગણી કહે, બહેન, તારે પિયરમાં કોઈ નથી તો મને તારી મા ગણજે અને મારા છોકરાઓને તારા ભાઈ ગણજે. મારો રાફડો છે તે તારું પિયર સમજજે. ખોળો ભરવાનો સમય જ્યારે આવે, કંકોત્રી લખાય ત્યારે એક કંકોત્રી તું રાફડામાં મૂકી જજે. તારો પ્રસંગ બહુ સારી રીતે પાર ઉતરી જશે. નાની વહુ તો હર્ષ પામતી ઘેર ગઈ. જ્યારે ખોળો ભરવાની કંકોત્રી લખવા માંડી ત્યારે વહુએ એક કંકોત્રીની માંગણી કરી તો ડોશીએ છણકો કરીને એક કંકોત્રી આપી. વહુએ નાગણીમાને કંકોત્રી પહોંચાડી. ખોળો ભરવાનો દિવસ આવતા નાની વહુની જેઠાણીઓ મસ્કરી કરવા લાગી અને ડોશી પણ બોલવા લાગી, હવે નપીરીને ખોળો શું ધૂળ ભરવાનો? આ તો જેમ તેમ પતાવી દેવાનું, વળી ઠાઠ શું? ત્યાં તો બે રાજકુમાર જેવા દેખાતા રૂપાળા જવાનિયા આવી પહોંચ્યા. તેમની સાથે ચાર સેવકો હતા. તેમના હાથમાં વસ્ત્રો, આભૂષણો ભરેલા થાળ હતા. નાની વહુ સમજી ગઈ કે નાગણીમાએ મોકલ્યા છે. ડોસી અને તેની છ વહુઓ તો ડગાઈ જ ગઈ. આ વળી નાની વહુના પિયરિયા ક્યાંથી જાગ્યા?
આટલા બધા કપડાં દાગીનાને આટલો બધો ઠાઠ! ડોશીએ તેને આવકાર આપીને વહુઓને કંસાર રાંધવા હુકમ કર્યો. એટલે એક જવાને કહ્યું, બહેનના ઘરનું અમે ના ખાઈએ, છતાં તમારું માન રાખવા કઢેલું દૂધ પીશું. થોડી વારે નાની વહુ દૂધનું તપેલું એક અલાયદા ઓરડામાં મૂકી આવી. એટલે ઓરડો બંધ કરી નાગકુમારો નાગ સ્વરૂપ ધારણ કરી બધુંય દૂધ ચસચસાવી ગયા. ખોળો ભરતી વખતે નાગકુમારોએ જરે કસબ ભરેલા વસ્ત્રોને હીરા મોતીના દાગીના આપ્યા. આ બધું જોઈ નાની વહુના સાસરિયા તો વિચારમાં જ પડી ગયા હતા. નાગકુમારો કહે, અમારી બહેનને હવે વળાવો, સુવાવડ પછી સવા મહિના બાદ મોકલી દઈશું. નાની વહુને નાગકુમારો રાફડામાં લઈ ગયા. ત્યાં ઊંડાણમાં મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોળ ખાટ પર બેસીને હિંચકો ખાઈ રહી હતી. નાગણીએ નાની વહુના માથે હાથ મૂકી કહ્યું, તારે અહીં રહેવાનું, કામમાં તારા ભાઈઓ. નાગકુમારોને દિવસમાં ત્રણ વખત દૂધ પાવાનું. કઢેલું દૂધ તૈયાર થાય એટલે ઠંડુ કરીને તારે ઘંટડી વગાડવાની. તેનો અવાજ સાંભળીને તેઓ આવીને દૂધ પી જશે. થોડા દિવસો બાદ નાની વહુને રૂપાળો દીકરો અવતર્યો અને જોઈને તે પોતાનું બધું જ દુઃખ ભૂલી ગઈ. છોકરો દિવસે દિવસે મોટો થતો ગયો. એક દિવસ નાની વહુ ગરમ થયેલું દૂધ ઠંડુ પાડવાની રાહ જોતી બેઠી હતી. તેની પાસે ઘંટડી પડી હતી અને છોકરો દૂર રમતો હતો. એવામાં કંઈક યાદ આવતા એ બીજા ઓરડામાં દોડી ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવીને તેને વગાડવા માંડી એટલે દૂધ તૈયાર થયું સમજી નાગકુમારો ત્યાં જ આવ્યા. એટલે છોકરો ડરી ગયો અને હાથમાંથી ઘંટડી છૂટી ગઈ. તે બરાબર નાગકુમારની પૂંછડી પર પડવાથી બંનેની પૂંછડી બાડી થઈ ગઈ. ત્યાં તો બાકી રહેલા બે નાગકુમારો આવ્યા. તેઓ ગરમ દૂધ પીવા ગયા. ચારે વેદનાથી પીડાવા લાગ્યા. નાની વહુ થોડી વારે આવી જોયું તો બે નાગકુમારોની પૂંછડીઓ કપાઈ ગઈ અને બેના મોઢા બળી ગયા. તે સમજી કે છોકરાએ ઘંટડી વગાડી હશે. નાગણીએ ચારેને સમજાવ્યાને કહ્યું, છોકરો તો તમારો ભાણેજ થાય, એનાથી વેર ન હોય. સારો દિવસ આવતા નાગણીએ નાની વહુને તેને સાસરે વળાવી પહેરામણીમાં ઘણું બધું આપ્યું. સાસરે જઈ નાની વહુ સાસુને પગે પડી છોકરો ખોળામાં મૂક્યો. ડોશીએ તો રૂડો રૂપાળો છોકરો જોઈ હર્ષ ગેલા થઈ ગયા અને એ દિવસથી ઘરમાં નાની વહુના માન વધ્યા અને જેઠાણીઓના માન ઘટ્યા. થોડા સમય બાદ નાગકુમારો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલી નાગના રૂપમાં નાની વહુના સાસરે આવ્યા અને ખૂણામાં પડેલી ઘંટી નીચે ભરાઈ ગયા.
આ વખતે નાની વહુ કૂવે પાણી ભરવા ગઈ હતી. છોકરો ઓસરીમાં બેસીને ભણતો હતો. થોડીવાર તે પાણી ભરીને આવી અને પાણિયારામાં બેડો મૂકવા જાય ત્યાં ઠોકર વાગતા તેને નાગભાઈઓને યાદ આવ્યા અને તે બોલી જવાયું, ખમ્મા મારા ખાડા બાડા ભાઈઓને. આ સાંભળીને નાગકુમારનો રોષ ઓછો થઈ ગયો. સવારે નાની વહુ લુગડા ધોવા તળાવે નીકળી ત્યારે નાગકુમારો પાછળ પાછળ ગયા. રસ્તામાં નાની વહુને ઠોકર વાગતા એકદમ બોલી ઉઠી, ખમ્મા મારા ખાંડા બાડા ભાઈઓને. હવે નાગકુમારોને બહેનના હેત વિશે શંકા રહી નહીં, તેથી તેઓ વેર ભૂલીને ત્યાંથી પોતાના રાફડા તરફ ચાલ્યા ગયા. એક વેળા નાની વહુ છોકરાથી જેઠાણીના દૂધની ત્રાંબડી ઊંધી વળી ગઈ એટલે જેઠાણીએ નાની વહુને મહેણું માર્યું, અલી આ બધું ઢોળી નાખ્યું, હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરની પહોંચતી એટલે આંગણે ગાયો લાવીને ખડી કરી દઈશ. આ મહેણું નાની વહુએ હાડોહાડ લાગી આવ્યું. તેણે વિચાર્યું કે નાગણીમા પાસે જઈ ગાયોની માંગણી કરું. તે નાગણીમા પાસે જઈને રડવા લાગી અને બધી હકીકત કહી. નાગણીએ તેના આંસુ લૂછતા કહ્યું, બેટી, એમાં મૂંઝાઈ શું ગઈ છે? આવતીકાલે જ તારે ત્યાં ઘણી ગાયો ખડી હશે, માટે ઘેર જઈને વાડો બાંધવા માંડ. નાની વહુએ ઝટપટ વાડો બનાવી દીધો. બીજા દિવસે સવારે નાની વહુના નાગભાઈઓ પુષ્કળ ગાયો તેને સોંપી ગયા. પછી નાની વહુએ સાસુને કહ્યું, આ ગાયો આપણા ઘરની છે, બધાની છે. જેને જેટલું દૂધ પીવું હોય તે ખુશીથી પી શકે. હવે આપણે દૂધ કે માખણ ઘીની તકલીફ નહીં પડે. આ સાંભળતા જ જેઠાણીઓનો રોષ ઉતરી ગયો. જય નાગદેવતા, જય નાગણીમાં. તમે જેવા વહુને ફળ્યા એવા આ વાર્તા કથા વાંચનાર સાંભળનારને ફરજો. દર્શક મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.